શું થયું? બધું બરાબર તો છે ની ઓફિસ પર? તમે તકેલા લાગો છો.
પણ કિશન જે આપણો કર્મચારી છે ને, તે ઘણા દિવસથી રજા ઉપર છે, એ પણ કંઈ કીધા વગર. આ રીતે તો કઈ રીતે કામ ચાલશે યાર? આ રીતે બધા કર્મચારીઓ જો કીધા વગર રજા પાડવા મળશે તો?
આમ પણ કિશન ઘણા વર્ષથી આપણે ત્યાં કામ કરે છે.
તમારો પગાર કેટલો છે?
સર, હકીકતમાં વાત એવી છે કે
જોયું તમે, એને તો કંઈ ફરક જ નથી પડ્યો. આજે ફરીથી રજા ઉપર છે?
જી સર.
આ કેવી વાત થઈ સાક્ષી? એક તો કિશન ઓલરેડી આટલી બધી રજાઓ પાડે છે અને તમે મને એવું કહો છો કે એનો પગાર વધારી દઈએ આપણે. આ વખતે જ્યારે કિશન ફરીથી ઓફિસ પર આવે ને, ત્યારે એને પગાર વધારીને નહીં, ઘટાડીને આપજો. ગયા મહિને આપણે એને 30,000 આપ્યા હતા ને, આ વખતે ખાલી 22,000 જ આપજો. આ લોકો આ જ રીતે સુધરશે. આ વખતે એક કામ કરજો, આમના અકાઉન્ટમાં 22,000 જ ટ્રાન્સફર કરજો.
ખરાબ લાગતું હોય છે.
આજે ફરીથી ટેન્શનમાં દેખાવ છો તમે.
હું થયું આજ ફરીથી?
અને સર, રહી વાત ફરક પડવાની,
ના મમ્મી, એનો પગાર વધારી દીધો ગયા મહિને, તોય વગર કામની આટલી રજા પાડે છે. ત્યારે જ આ લોકો સુધરે, એમને નહીં સુધર્યા.
બટા, તું પહેલાં એની હારે એકદાણ પૂછી તો લે બેહીન કે એ એટલી બધી રજા પાડે છે.
અને બીજા જ દિવસે તમે મારો પગાર વધાર્યો અને આજે જ સવારે તમે મારો પગાર ઓછો કરી દીધો.